વાત કરીએ તો ભચાઉ બાર એસોસિએશનની ચૂંટણીની મતગણતરી થઈ ગયા બાદ વિજેતા તરીકે ધનસુખ બી. જોગીનું નામ જાહેર થયું છે. કુલ મતદાન 93માંથી જે છે એ મતોમાંથી 88 મતદાન થયું છે. તેમાંથી એક મત નોટામાં તેમજ પ્રમુખ પદના ઉમેદવાર ધનસુખ બી. જોગીને 44 વોટ મળ્યા હતા. ત્યારે પ્રમુખ પદે ધનસુખ બી. જોગી વિજેતા થતા બાર એસોસિએશન દ્વારા શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
મારું નામ ધનસુખભાઈ બી જોગી. હું અહીંયા લગભગ ભચાઉમાં 25 વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને આ જે ચૂંટણીમાં મેં પ્રમુખ પદ માટે દાવેદારી નોંધાવેલી. મારી સાથે બીજા બે પણ ઉમેદવારો હતા, જેમાં મને 44 મત મળતા હું 5 મતેથી વિજેતા જાહેર થયેલ. ચૂંટણીની કામગીરી ધીરુભાઈ જાડેજા અને રમેશભાઈ પરમાર તેમજ ભાઈ અશ્વિનભાઈ ઢીલા એ નિભાવેલી, જે સારી કામગીરી કરેલી અને આજનું જે છે એ ચૂંટણીનું કાર્ય પરિપૂર્ણ થયેલ છે. આ માટે તમામ વકીલ મિત્રોનો, સભ્યોનો, તમામનો આભાર માનું છું.
મારું નામ જાણે નીરુભાઈ જાડેજા છે. હું અહીંયા મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે મેં ફરજ બજાવેલ છે. મારી સાથે સહાયક ચૂંટણી કમિશનર તરીકે અશ્વિનભાઈ ઢીલા અને રમેશભાઈ પરમાર હતા. આજરોજ ભચાઉ બાર એસોસિએશનની ચૂંટણી યોજાયેલ, તેમાં માત્ર પ્રમુખ પદ માટે ચૂંટણી યોજાયેલ. તેમાં ધનસુખભાઈ બી જોગી એમને પ્રમુખ પદ માટે 44 મત મળ્યા. બીજા નંબર ઉપર હરેશભાઈ કાઠેચાને 39 મત અને સ્નેહલભાઈ કેલાને 4 મત મળ્યા છે. ટોટલ મતદાન અમારું 93નું હતું, એમાંથી 88 મત પડ્યા હતા. એમાંથી એક મત છે નોટામાં ગયેલો અને ધનસુખભાઈ જોગી છે એ 5 મતે પ્રમુખ પદ માટે વિજેતા જાહેર થયેલ. એમાં અમારા ભચાઉ બારના તમામ એડવોકેટ મિત્રો, સિનિયરો, જુનિયર મિત્રો બધાએ સારો સહકાર આપેલો અને શાંતિપૂર્વક અમારી ચૂંટણી યોજાયેલી.